મોઢે બાંધે તો ઓળખાય નહીં આપણને. 8 વાગ્યા પછી ચોપાટીએ જઈને બેહે હો. એક બેને મોઢે બાંધ્યું હતું ને, એટલે મેં પૂછ્યું કે બેન, તે કેમ મોઢે બાંધ્યું? તો કે ભાઈ, સ્ક્રીન કાળી ન થઈ જાય ને એટલા માટે બાંધવું પડે હો. અને એનું મેં માથું મોઢું જોયું ને તો અમાસની રાત જેવું હતું. રાતે હમી મળે ને તો આપણે ભટકાઈ જાય, દેખાય નહીં. અરે બેન, જો તારા ચામડા કાળા હશે ને તો આ સમાજ સ્વીકાર કરશે બાપ. તારા ચામડા કાળા હશે ને તો આ સમાજ સ્વીકાર કરશે, પણ જિંદગીની અંદર ક્યાંક કલંક ડાઘ લાગી ગયો હશે ને, સમાજ સ્વીકાર કોઈ દી નહીં કરે. અને તમે ગમે ત્યાં સાસરે જાઓ ને ત્યારે સાસુની અંદર માના દર્શન કરજો અને સસરાની અંદર પિતાના દર્શન કરજો બાપ. કારણ કે બાપની ઇજ્જત જાળવીને એ તો દીકરીઓને હાથની વાત છે હો. કારણ કે આની